સુરેન્દ્રનગરનાં દેવપરા ગામે ચાલી રહેલા ગેરકાયદે ખનનમાં કાર્બોસેલની ખાણમાં ગેસ ગળતરથી 3 શ્રમિકોના મોતના સમાચારે ચકચાર મચાવી છે. ત્યારે આ ઘટનાની તપાસમાં સૌથી મોટો ખુલાસો બહાર આવ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરેન્દ્રનગરનાં દેવપરા ગામે ચાલી રહેલા ગેરકાયદે ખનનમાં કાર્બોસેલની ખાણમાં ગેસ ગળતરથી 3 શ્રમિકોના મોત નીપજ્યા હતા, જેમાં પોલીસની તપાસનો ધમધમાટ શરૂ છે. ત્યારે આ ઘટનામાં ખુલાસો થયો છે કે ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણ ખોદવા માટે જિલેટિન નામનો પદાર્થ ફોડવામાં આવ્યો હતો અને જિલેટિન નામનો આ પદાર્થ ફોડી તાત્કાલિક મજૂરોને કાર્બોસેલ કાઢવા માટે ગેરકાયદેસર ખાણમાં ઉતારવામાં આવ્યા હતા, એ પણ કોઈપણ સુરક્ષા વિના, જેમાં 3 મજૂરોના મોત થયા કે જે ત્રણેય મૃતકો રાજસ્થાનના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો હજી પણ 3 મજૂરોની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. મૃતક તમામ 3 મજૂરોની ડેડ બોડીને પીએમ માટે મૂળી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ત્યારે આ ઘટનામાં ખનીજ માફિયાઓ રણજીત ધાંધલ, સતુ કરપડા સામે માનવ વધની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે હાલ બંને ખનીજ માફિયાઓને ઝડપી લીધા છે. ત્યારે આ બાબતે Surendranagar કલેક્ટર કેપી સંપટે આ ઘટનાને દુઃખદ ગણાવી છે. વધુમાં જણાવ્યું છે કે પરપ્રાંતના શ્રમિકોને ભોળવીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરાઈ રહી હતી, જે બાબતે તેમણે એસપી સાથે પણ ચર્ચા કરી છે. તો આ સમગ્ર મામલે સાંભળો Surendranagar ડીવાયએસપી એચપી દોશીનું શું કહેવું છે.
જિલ્લાના મૂળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મૂળી તાલુકાના વગડિયા ગામની પાછળ એક દેવપરા ગામ આવેલ છે. તે દેવપરા ગામના સીમ વિસ્તારમાં આજે એક બનાવ એવો બનેલ છે કે હાલ ઘણા સમયથી કલેક્ટરશ્રી દ્વારા, સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રી દ્વારા તથા ખાણ ખનીજ દ્વારા જે ગેરકાયદેસર કામો થતા હોય છે માઇનિંગના, કોલસા કાઢવાના, તેવા ખાડાઓ બુરવાની એક ઝુંબેશ ચાલુ છે. દેવપરા ગામે પણ આ ઝુંબેશના ભાગરૂપે ઘણા ખાડાઓ બૂરી દેવામાં આવેલ છે. ગઈકાલથી જ આ ખાડાઓમાંથી કોઈ એક ખાડામાં ત્યાંના કોઈ પણ બે ઈસમો, કોઈ પણ ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે તેમાં ફરીથી ખાડો જે છે તેની માટી કાઢવાનું ચાલુ હતું. આ માટી કાઢવાની પ્રક્રિયા ચાલતી હતી એ દરમિયાન આજે એમાં સાંજના સમયે ગેસ ગળતર થયેલ અને જે ગેસ ગળતર દરમિયાન જે 3 મજૂરો અંદર કામ કરતા હતા, જે રાજસ્થાનથી આવેલા છે, તે ત્રણેય મજૂરો ગેસ ગળતરને કારણે મરણ ગયેલ છે. હાલ ત્રણેય મજૂરોની ડેડ બોડી મૂળી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આ કામે જે ગેરકાયદેસર કામ કરાવતા હતા અને જે કબજેદાર હતા, આ વ્યક્તિઓને પોલીસે 2 વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તેમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી અને અટક કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આરોપીઓ છે તે કોણ છે અને આ વારંવાર આવા ઝડપાય છે કે આ પ્રથમ વખત એવું છે?
હાલમાં જે આરોપીઓ છે તે મૂળી તાલુકાના જ રામપરા ગામના બે ઈસમો છે જેમને પોલીસે અત્યારના હાલ ડિટેન કરેલા છે. એવા એક રણજીતભાઈ ડાંગર તથા સત્તુભાઈ કરપડા નામના બે ઈસમોને પોલીસે ડિટેન કરી અને એમની પૂછપરછ ચાલે છે કે આ ગેરકાયદેસર કામ તેઓ કોના કહેવાથી, તેમનો કેવી રીતે કબજો હતો, જગ્યાના માલિક કોણ છે અને કબજેદારો કોણ છે, તે રીતના પૂછપરછ ચાલે છે.
સાહેબ, મૃત્યુ અંક વધવાની શક્યતા ખરી
અગાઉ પણ આ
હા, શક્યતા અત્યારે દેખાતી નથી.
આમાં?
હાલ 3 વ્યક્તિઓ ત્યાં મરણ ગયેલ છે, તેઓ હોસ્પિટલ ખાતે આવી ચૂક્યા છે, તેને ડેડ બોડી લઈ આવેલ છે.
છ વ્યક્તિ હતા, ટોટલ 6 વ્યક્તિ હતા એવી.
એવી કોઈ ચોક્કસ એવી માહિતી નથી. 3 વ્યક્તિઓ જે ત્યાં સ્થળ ઉપર હતા, જે પોલીસને માહિતી મળેલ છે, ત્રણેય વ્યક્તિઓ મરણ જતા ત્યાંના મૂળી હોસ્પિટલ ખાતે એમની ડેડ બોડી લઈને આવેલા છે.
ઓકે.
ત્યારે હાલ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ છે. ગેરકાયદેસર ખાણ કોની ચાલતી હતી તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે, જેમાં હવે જોવું રહ્યું કે કયા નવા ખુલાસા થાય છે. આ પ્રકારના અન્ય સમાચાર અને અપડેટ મેળવવા માટે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.